શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
સંભવામી યુગે યુગે કહીને પરમાત્માએ ગીતાજીમાં પણ કહ્યું, હું મારા ભક્તો માટે આવું છું. ત્રણ કારણથી ભગવાન ભૂતલ પર આવે છે એમ ભાગવતે ત્રણ કારણ બતાવ્યા. એક, ભગવાન ભૂતલ પર શેના માટે આવે છે? તો પહેલું કારણ છે આ પૃથ્વીની રક્ષા માટે, ભૂમિના દુઃખને નિવૃત્ત કરવા માટે. બીજું, ભગવાનના ભૂતલ પર આવવાનું કારણ છે ગાય. ગાય જ્યારે દુખી થાય છે ત્યારે ભગવાન ભૂતલ પર આવે છે. અને ત્રીજું કારણ ભગવાનનું ભૂતલ પર આવવાનું છે એમના ભક્તો. ભક્ત જ્યારે દુખી હોય ત્યારે ભગવાન ભૂતલ પર આવે છે. તો ચોવીસ અવતારોની કથા કહી, કહ્યું એ તે ચાન્સ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભાગવત કહે છે જેટલા જેટલા અવતારો થયા છે, અંશાંશો છ પ્રકારના અવતાર ગર્ગજીએ ગર્ગ સંહિતામાં બતાવ્યા કે ભગવાન છ પ્રકારના અવતારો ધારણ કરે છે. અંશાંશ અવતાર, અંશા અવતાર, આવેશ અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર. આ છ પ્રકારના ભગવદ અવતારો થાય છે. અને એટલે જ આપણે ત્યાં દરેકની એક વિશિષ્ટ મહત્તા બતાવી છે. દેવતા, અવતાર અને પરમાત્મા, આ ત્રણેયની વિભિન્ન કક્ષાઓ છે. આપણે એમ કહીએ ને, ગમે તેને ભજો જવાનું તો એક જ ઠેકાણે છે ને, આ બિલકુલ અશાસ્ત્રોક્ત વાત છે. ગીતાજીમાં ભગવાન એમ કહે છે, જેને ભજો છો એને પામો છો. દરેકના વિશિષ્ટ ધામ છે, દરેકના વિશિષ્ટ સ્થાન છે. આપણે શાસ્ત્ર વાંચતા નથી એટલે આપણને એમ લાગે જે કરો બધું ચાલે. ના, દરેક ક્રિયાનું એક વિશિષ્ટ ફળ હોય છે, દરેક આરાધનાનું એક વિશિષ્ટ ફળ હોય છે, દરેક ઈષ્ટ એક વિશિષ્ટ પ્રકારનું ધામ આપતા હોય છે. દરેકની મહત્તા બતાવી છે. એટલે અહીંયા સમજાવ્યું દેવતાપદ, અવતાર અને અવતારી પરમાત્મા, કે જે આ વિભિન્ન અવતારોને લઈને આવે છે. આગળ જેમ ચર્ચા નીકળશે એમ આગળ કરીશું. આ ચોવીસ પ્રકારના પ્રભુના અવતારો છે એની ચર્ચા કરી. આગળ ચાર પ્રકારના અન્ય પ્રશ્નો શૌનકાદિ ઋષિઓએ પૂછ્યા, ભાગવત સંબંધી, ભાગવતના કર્તા સંબંધી, ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી. આ ચાર પ્રકારના પ્રશ્નો કર્યા. ભાગવતના કર્તા સંબંધી પ્રશ્ન કર્યો અને અહીંયા સૂતજીએ વ્યાસજીના પ્રાગટ્યની કથા કહી. વર્ણન કરતા બોલ્યા, દ્વાપરે સમનુપ્રાપ્તે તૃતીયે યુગ પર્યયે જાતઃ પરાશરાદ યોગી વાસવ્યા કલયા હરે. વર્તમાન ચતુર્યુગીના ત્રીજા યુગ દ્વાપરમાં મહર્ષિ પરાશરને ત્યાં સત્યવતીના ગર્ભથી ભગવાનના જ્ઞાન અવતાર, બોલો વ્યાસ ભગવાન કી, વ્યાસ નારાયણ કી જય.
વાન કી જય. જય.
પરાશરને ત્યાં ભગવાનના જ્ઞાન અવતાર એવા વ્યાસજીનું પ્રાગટ્ય થયું. જો આ પરાશર સંધ્યાકાળનો સમય હતો, યમુનાજીનો તટ હતો, ન કરવાનું કૃત્ય થયું. સત્યવતી મત્સ્યગંધા નામની કન્યા સાથે સંબંધ બંધાયો. ખરેખર તો અસુર પેદા થવો જોઈએ, પણ યમુનાજીનો તટ હતો ને, એટલે મહાપ્રભુજી કહે ભગવાનના જ્ઞાના અવતાર એવા વ્યાસજી પ્રગટ થયા. જો યમુનાષ્ટકમાં તમે બોલો છો ને, અનંત
અંત ગુણ ભૂષિતે શિવ વિરંચિતે વસ્તુતે ઘના ઘન નિભે સદા ધ્રુવ પરાશરાભીષ્ટદે.
ધ્રુવ પરા ધ્રુવ પરાશર અભિષ્ટ દે. ધ્રુવજી અને પરાશરને અભિષ્ટ ફળ આપનારા શ્રી યમુનાજી છે. નહીં તો ન કરવાનું કૃત્ય થયું તો કોઈ અસુર જન્મ લેવો જોઈએ. વ્યાસજીનું પ્રાગટ્ય યમુનાજીનો કાંઠો હતો, એટલે યમુનાજીએ કૃપા કરી અને વ્યાસજી જેવું ફળ આપ્યું. યમુનાજીની વચ્ચે દ્વીપ હતો, બેટ હતો, એમાં જન્મ થયો એટલે એમનું નામ પડ્યું દ્વૈપાયન. શ્યામ રંગના હતા એટલે કૃષ્ણ દ્વૈપાયન કહેવાયા. બોર ખાઈને રહેતા એટલે બાદરાયણ કહેવાયા. વેદોના વિસ્તાર કર્યા એટલે વ્યાસ થઈ ગયા, વ્યાસ બન્યા. વ્યાસજીનું પ્રાગટ્ય થયું. સત્તર સત્તર પુરાણોની રચના કરી, વેદોના વિસ્તાર કર્યા, મહાભારત જેવો જયગ્રંથ લખ્યો, એક લાખ શ્લોક. પણ હજુ મનમાં સંતોષ નથી. ખિન્ન મનથી સરસ્વતીના નદીના તટ ઉપર બિરાજમાન છે. મનમાં આનંદ કેમ નથી? આટ આટલા ગ્રંથો રચ્યા છતાંય પ્રસન્નતા કેમ નથી? જેના માટે જન્મ લીધો હોય એ કાર્યમાં જોડાઓ ને ત્યારે જ મનને સંતોષ આવતો હોય છે. બાકી દુનિયાભરની સફળતાઓ મળી જાય, પણ આ જીવન અને જન્મ જેના માટે મળ્યો છે એ કાર્યમાં ન લાગો તો આત્મસંતોષ ન મળે. મનમાં થયું કે હજી પ્રસન્નતા કેમ ચિત્તમાં નથી? અને એટલામાં દૂરથી અવાજ સંભળાયો, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
વ્યાસજીના કાન ઊંચા થઈ ગયા. અરે શું નારદજી આવી રહ્યા છે? દોડતા દ્વાર પર ગયા. અરે મારા દ્વારે નારદજી જેવા મહાત્મા પધારી રહ્યા છે, દેવર્ષિ છે. આપણા ઘરે પણ કોઈ વૈષ્ણવ આવે, મહાપુરુષ આવે, સંતો, આચાર્યો, મહાત્માઓ આવે તો હૃદયમાં કેવો આનંદ આવે, કેવી પ્રસન્નતા વ્યાપી જાય. અરે મારા આંગણે આવા ભગવદીય જનો આવ્યા. આએ મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો, ત્રિભુવન કે ઉજિયારે. પરમાનંદદાસજીના ઘરે જ્યારે સુરદાસ, કુંભનદાસ આ બધા ભગવદીય જનો આવ્યા, એમને જોઈને કેવા પ્રસન્ન થઈ ગયા. ચાર મિલે ચોસઠ ખીલે, બીસ રહે કર જોડ, ઓર હરિજન સો હરિજન મિલે તો નાચે સાત કરોડ. રૂવાડા રૂવાડા રોમાંચિત થઈ જાય. નારદજી પધારે છે. જો આ સિરિયલો ને પિક્ચરો જોઈને આપણે નારદજીના હાસ્યનું પાત્ર બનાવી દીધું. નારદજી તો ભગવાનના અવતાર છે. દરેક શાસ્ત્રો ને પુરાણોના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક નારદજી રહ્યા છે. ભક્તિ માર્ગના આચાર્ય છે નારદજી. ક્યારે પણ કોઈ ધર્મવાળા પોતાના ધર્મ ગ્રંથોમાં રહેલા પાત્રોના મજાક નથી કરતા. આપણે લોકો આપણા જ ધર્મ ગ્રંથોના, આપણા જ ભગવદ અવતારોના મજાક બનાવી દેતા હોઈએ છીએ. સાવચેત થવાની જરૂર છે. અરે બીજા ધર્મનું તો કાર્ટૂન બનાવો તોય ક્યાં કેટલું બધું સળગાવી દે, અને આપણે જ આપણા દેવતાઓને ભગવાનની કેવી મજાકો કરતા હોઈએ છીએ. ચેતવાની જરૂર છે. જેને ઈષ્ટ, જેને આરાધ્ય, જેને પોતાનું સર્વસ્વ માનો છો, એની મજાક સંભળાય નહીં, કરાય નહીં. ઘણીવાર જો ગણપતિ ઉત્સવ હોય તો એમને ડોક્ટર બનાવી દે, કોઈ સાયન્ટિસ્ટ બનાવી દે, કોઈ ક્રિકેટર બનાવી દે. કોઈ પોતાના દેવતાઓની આવી મજાક કરે? એ દેવ છે, પ્રથમ દેવ છે, એના માટે આદર જાગે એવો ભાવ હોવો જોઈએ, રિસ્પેક્ટ હોય. એમની ડિગ્નિટી ડાઉન કરવો એ ઠીક નથી. કોઈ પણ દેવી દેવતાને બધા વંદનીય છે, આદરણીય છે. અને ભગવાન કૃષ્ણ માટે તો આપણે જે દુરુપયોગ કરીએ છીએ એમના નામનો. આપણા ઘરમાં સૌથી બગડેલો છોકરો હોય ને કે આ મારો કનૈયો છે. હવે ક્યાં તારો કનૈયો ને ક્યાં કૃષ્ણ? તું સંસ્કાર ના આપી શકે અને કનૈયો ક્યાં બનાવે છે? તમે તમારા ભગવાનને આ સ્તરે જુઓ છો કે જે કાંઈ કામનો નથી ને રખડતો હોય ને એકદમ ફરતો રહેતો હોય એને તમે કનૈયો કહેશો? ચિંતન કરજો. ઘણી વાર એ ઘરમાં કાંઈ ન કરતા હોય, આમનું કામ તો અમારે નરસિંહ મહેતા. ઓ ક્યાં નરસિંહ મહેતા ને ક્યાં તારો આ નવરો વ્યક્તિ?
તમે કોની જોડે સરખામણી કરો છો એનું તો ક્યારેક ચિંતન કરો. તમારા જ આરાધ્યો, તમારા જ ઈષ્ટોને તમે કેવી સમાનતા કરીને એમની મહત્તા યા એમની ડિગ્નિટીને કેવી ડાઉન કરો છો, ચિંતન કરજો, વિચાર કરજો. કોઈ ધર્મવાળા ક્યારે પોતાના દેવી દેવતા કે ભગવાન માટે આવા શબ્દો અને આવા પ્રયોગો કરતા નથી. એટલે ચિંતન કરવું જોઈએ સમાજે. મનમાં આદર અને રિસ્પેક્ટનો ભાવ હોવો નિતાંત આવશ્યક છે. નારદજીને એવું હાસ્યનું પાત્ર, બધાને એમાં કોઈ ઝઘડા કરાવતું ના, આ અમારા નારદ વેડા કરે છે. પણ નારદજી એના માટે છે, ભક્તિ માર્ગના આચાર્ય છે. નારમ જ્ઞાનમ દદાતી ઇતિ નારદમ, નારમ અજ્ઞાનમ ખંડયતી ઇતિ નારદ. અનેક અનેક અર્થો નારદ શબ્દના કર્યા. જે જ્ઞાનનું દાન કરે નારદ છે, જે અજ્ઞાનનું ખંડન કરે એ નારદ છે. દરેક ભગવાનની લીલાના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક નારદજી રહ્યા છે. પોતે અપયશ માથે લઈને પણ ભગવાનના કાર્યો સિદ્ધ કર્યા છે. એવી ભક્તિ નારદજીની છે. એટલે ક્યારે પણ હસી મજાકમાં પણ ભગવાન વિશે નબળું બોલવું નહીં. મહાપ્રભુજી ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં પરમાનંદદાસજીની વાર્તા આવે છે અને એમાં એક રાણીની વાર્તા આવે છે કે એક રાણી ગામમાં આવી અને કહેવા લાગી કે હું આટલા મોટા રાજ્યની રાણી, શ્રીનાથજીના દર્શન તો કરું, પણ હું કરું ત્યારે મને કોઈ બીજું ના જોઈએ અને મારું છત્ર, ચમર, ચાદર આ બધું ઓઢીને શ્રીનાથજીના દર્શન કરું. મહાપ્રભુજી તો પરમ દયાલ છે, ઠીક છે આપ કરી લો, આદર આપ્યો. પણ આ શ્રીનાથજી બાબા કોઈનું ચલાવી લે? બહાર એટલી ભીડ ઊભી છે અને અંદર સાંકળ બંધ ને એકલા દર્શન કરવા આવ્યા અને ઠાકોરજીએ બીજું રૂપ ધારણ કર્યું ને સાંકળ ખોલી દીધી, એવી ભીડ ઉમડી કે એકે કપડું ના રહ્યું. અને ત્યારે પરમાનંદદાસજી કીર્તન ગાતા હતા અને ગાતા ગાતા એમ કહ્યું, કોણ યહ ખેલવે કીવાની, પ્રભુ આ રીતે રમાય? ગિરધર લાલ કાહુ કી નહીં રાખત કાની, કોઈની તો શરમ રાખો પ્રભુ, આ રીતે રમાતું હશે. ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી, એસો કભી નહીં કહેનો, ભલી યહ ખેલવે કી બાની. ઠાકોરજીની લીલામાં કોઈ દોષ હોતા નથી. આપણને ન સમજાય યા આપણને મોડું સમજાય એ જુદી વાત છે, પણ ભગવાનની લીલામાં કોઈ દોષ નથી. અને જીવે ક્યારે પણ ઈશ્વરની લીલામાં દોષ દર્શન કરવું નહીં. ગ્રંથ ન સમજાય તો ગ્રંથનો વાંક નથી, આપણો વાંક છે. આપણે ગ્રંથ આ તો કેટલું અઘરું, આપણા તો કામ એમ કહીને ગ્રંથનો વાંક કાઢીને મૂકી દઈએ. અરે આપણે ભણવાનું છે, આપણે જાણવાનું છે, પ્રયાસ આપણે કરવાનો છે. પ્રભુની લીલામાં દોષ દર્શન ન થાય. અહીંયા જે ચર્ચા કરી રહ્યા છે, નારદજી પધાર્યા છે, ખિન્ન મનથી બેસેલા વ્યાસજીને જોયા, કહ્યું કે ઉદાસ કેમ છો?
વ્યાસજી કહેવા લાગ્યા, આટલા આટલા ગ્રંથોની રચના કરી પણ હજી ચિત્તમાં પ્રસન્નતા નથી. નારદજી કહેવા લાગ્યા, એનું કારણ એક જ છે, આપે ધર્મનું તો વિસ્તારથી આટલા ગ્રંથોમાં વર્ણન કર્યું, પણ ધર્મીનો વિમલ યશ નથી ગાયો. જેમાં વિશુદ્ધ ભક્તિનું વર્ણન હોય એવી ભાગવતની રચના કરો વ્યાસજી. આપના તો હૃદયમાં જ વિરાજે છે. સ્કંદ અને પદ્મ પુરાણ બંનેમાં આપે જ તો મહાત્મ્યનું દર્શન કરાવ્યું છે જગતને, અને આપ જ વિસ્મૃત કરી ગયા. જ્યાં સુધી ભાગવતની રચના નહીં કરો ત્યાં સુધી મનમાં પ્રસન્નતા નહીં પ્રગટે. બહુ સુંદર રીતે નારદજી સમજાવે છે કે જ્યાંમાં ગમે તેટલી અલંકારિત વાણી હોય, સુંદર કંઠ હોય, સારા શબ્દોના પ્રયોગ કર્યા હોય, પણ જો ભગવાનનો વિમલ યશ એમાં ન હોય તો તદ વાયસમ તીર્થ, એ તો કાગડાના તીર્થ સમાન છે. પરમહંસોને એમાં આનંદ નથી આવતો. અને એનાથી ઉલટું કદાચ કર્કશ ગળું હોય, સારા શબ્દો ન આવડતા હોય, પણ વિશુદ્ધ ભક્તિ જો હૃદયમાં હોય ને તો ઠાકોરજી રાજી થાય છે. આપણે ત્યાં તાનસેનની વાર્તા આવે ને, તાનસેન ગુસાઈજીને કીર્તન સંગીત સંભળાવવા માટે આવ્યા અને એટલું સુંદર રાગ રાગીણીઓ ગાઈ એટલે ગુસાઈજીએ ઇનામ માટે પાંચસો સોનામોરનો થાળ મંગાવ્યો. પણ એ પાંચસો સોનામોરની ઉપર એક કોડી મૂકીને પછી તાનસેનને આપી. તાનસેનને આશ્ચર્ય થયું કે મહારાજ, આ પાંચસો સોનામોર તો સમજમાં આવી, ઉપર કોડી કેમ મૂકી? ત્યારે ગુસાઈજીએ કહ્યું કે તાનસેન, તમારું સંગીત સર્વોત્તમ છે અને એનું ઇનામ પાંચસો સોના મોર છે, પણ એમાં ભગવાનના યશનું ગાન નથી, એટલે અમારા માટે તો કોડી બરાબર છે. કારણ કે રાગ ગમે તેટલો સુંદર હોય પણ પ્રભુનો અનુરાગ ભળેલો ન હોય એમાં ભક્તોને આનંદ નથી આવતો. નારદજી કહેવા લાગ્યા, વ્યાસજી મારી સામે જુઓ, કેવલ ઉપદેશ નથી આપતો, મારા જીવનના અનુભવ પરથી તમને કહું છું. ત્રણ જન્મની કથા કહી નારદજીએ પોતાના જીવનની, અને કહ્યું કે પૂર્વ જન્મમાં હું દાસીનો પુત્ર હતો. અમારા ગામમાં ચાતુર્માસ કરવા માટે કેટલાક મહાત્માઓ આવ્યા. મહાત્માઓ આવ્યા, રોજ રાતના સત્સંગ થાય. નાનપણમાં જ મારા પિતા તો ગુજરી ગયેલા, મારી માને ચાકરીમાં રાખી દીધી અને હું છેલ્લે બેઠો બેઠો મહાત્માઓના મુખેથી સત્સંગનું શ્રવણ કરું. સત્સંગ સાંભળતા સાંભળતા મારું અંતઃકરણ પવિત્ર બની ગયું. ચાર માસ ચતુર્માસ ક્યાં પૂરા થઈ ગયા ખબર ન પડી. હવે તો મહાત્માઓને જવાનો સમય આવી ગયો અને જ્યારે એ જવા લાગ્યા મને એમ લાગ્યું જાણે મારા પ્રાણ એમની સાથે જઈ રહ્યા છે. ચરણોમાં પડી ગયો, વિનંતી કરી, હવે આપના વગર હું જીવી નહીં શકું, મને પણ આપની સાથે લઈ જાઓ. મહાત્માઓએ કહ્યું, જા પહેલા તારી માને પૂછીને આવો, તું એકનો એક દીકરો, તારી મા તને આજ્ઞા આપે તો અમે તને સાથે લઈ જઈએ. માને પૂછવા ગયા, માએ કહ્યું કે તું મારો એકમાત્ર સહારો છું, તું પણ જતો રહે તો મારું કોણ?
ન જવા દીધા. મહાત્માઓ તો ત્યાંથી પધારી ગયા. નારદજીનું મન જાણે મહાત્માઓની જોડે જતું રહ્યું. નારદજી કહેવા લાગ્યા, એકવાર મારી માં ગૌશાળામાંથી જતી હતી અને સર્પે દંશ દીધો અને માં પડી, પણ પડતા પડતા એનો હાથ ગાયની પૂંછને અડી ગયો અને એ અડવા માત્રથી એનો ઉદ્ધાર થઈ ગયો. જો કેવી મહત્તા ગૌ સેવાની બતાવી છે, કેવલ પૂંછને સ્પર્શ કરવા માત્રથી ઉદ્ધાર બતાવે છે. વૈષ્ણવે રોજ કાંઈક પોતાની શક્તિ પ્રમાણે ગાયની સેવા માટે જરૂર કાઢો. જ્યાં પણ ઉત્તમ રીતે સેવા થતી હોય ત્યાં એનું યોગદાન કરો. તમે પોતે જાતે જઈને ગાય માટે કાંઈ ને કાંઈ ગૌગ્રાસ આદિ કોઈ પણ રીતે ગૌ સેવામાં જોડાવો, વૈષ્ણવનું કર્તવ્ય છે. ગૌરક્ષાની શરૂઆત શ્રી મહાપ્રભુજી પાંચસો વર્ષ પહેલા, આપણે તો વાર્તા ગહેવરવનના ત્યાં પ્રસંગમાં આવે છે, બેઠકજીના ચરિત્રમાં, કે જ્યારે એ ગાયની પ્રસંગ કે પથ્થરની ગાય હતી અને ત્યાં સુબાએ કહ્યું કે આ પથ્થરની ગાયની પૂજા નહીં કરવા દો, અને સ્વયં મહાપ્રભુજીએ પથ્થરની ગાયની પાછળ ઘાસ રાખ્યું અને વળીને ખાધું અને ગૌ પૂજા ચાલુ રહે એના માટેના મહાપ્રભુજી પોતે પ્રયાસ કર્યા. તો આમ અનેકવિધ કથાઓ જોડાયેલી છે. ગૌ સેવા માટે જે કાંઈ પણ થાય દરેક વૈષ્ણવે જરૂર કરવું. ગાયની પૂંછને સ્પર્શ થયો અને ઉદ્ધાર થઈ ગયો. નારદજી કહેવા લાગ્યા, મને હવે કોઈ રોકનારું રહ્યું નહીં. ઉત્તર દિશા તરફ હું આગળ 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 નદીઓ, પર્વતો, વનોને પસાર કરતા કરતા આગળ ગયો. એક વિશાળ વટવૃક્ષ આવ્યું, નીચે જઈને બેઠો, સમાધિ લગાવી. સમાધિમાં પરમાત્મા આવ્યા અને કહ્યું, આ જન્મમાં તમને મારો અનુભવ નહીં થાય, ટૂંક જ સમયમાં પ્રલયકાલ આવશે, બધું જ જલમાં ડૂબી જશે અને ફરી સૃષ્ટિનું સર્જન કરીશું ત્યારે મારા અવતાર રૂપે તમારો જન્મ થશે. નારદજી કહેવા લાગ્યા, જુઓ વ્યાસજી, કેવલ પ્રભુની વિશુદ્ધ ભક્તિ કરવા માત્રથી એક સાધારણ હું જીવ અને હવે ભગવદ અવતાર બની ત્રિલોકમાં પરિભ્રમણ કરી રહ્યો છું. આ કેવલ ને કેવલ વિશુદ્ધ ભક્તિને કારણે છે. વ્યાસજી, ભાગવતની રચના કરો. હૃદયમાં છે, અનુભૂતિ છે, હવે અભિવ્યક્તિ કરશો તો આનંદનો અનુભવ થશે. નારાયણ નારાયણ કરતા નારદજી પધારી ગયા. વ્યાસજી સરસ્વતીમાં સ્નાન કરીને બિરાજમાન થયા, ગણપતિને લખવા માટે બિરાજમાન કર્યા અને સમાધિમાં નારદજી વ્યાસજી બિરાજ્યા. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ભાગવતમાં ત્રણ ભાષાઓ છે, લૌકિક ભાષા, પરમત ભાષા અને સમાધિ ભાષા. આ ત્રણ પ્રકારની ભાષાઓ છે, જેમાં કેવલ કુદરત આદિનું વર્ણન હોય લૌકિક, પરમત પેલાની પાસે મેં આ સાંભળ્યું હતું એમ બીજાની વાત કરે એ પરમત ભાષા, અને સમાધિમાં વ્યાસજીને પોતાને જે દર્શન થયું હોય એ સમાધિ ભાષા.
સમાધિમાં બિરાજમાન થયા વ્યાસજી અને ભાગવતની લીલાઓ પ્રગટ થવા લાગી. જો આપણે ત્યાં ઋષિ કોને કહેવાય? ઋષય મંત્રદ્રષ્ટારઃ, જેને ધ્યાનમાં મંત્રોનું દર્શન થાય એ ઋષિ. વ્યાસજી આના ઋષિ છે. ભાગવતજીનું દર્શન વ્યાસજીને સમાધિમાં થયું છે. એક એક લીલાઓ વ્યાસજીના નેત્રોની સામે પ્રગટ થવા લાગી. મહાભારતનું રણસંગ્રામ સમાપ્ત થયું છે. ભયંકર યુદ્ધ થયું છે મહાભારત, વિરામ પામ્યું છે. માનો કુરુક્ષેત્રનું મેદાન એક વિશાળ સ્મશાન ઘાટ બની ચૂક્યું છે, મરઘટ બની ચૂક્યું છે. કોઈના કપાયેલા ધડ પડ્યા છે, કોઈના કપાયેલા મસ્તક પડ્યા છે, કોઈના કપાયેલા હાથ પડ્યા છે. દૂર દૂરથી સ્ત્રીઓના રડવાના અવાજ સંભળાય છે. બોલો વલ્લભાધીશ ગોવર્ધન નાથ
ધીશ કી જય, કી જય.
મેરે તો આધાર
आधार है श्री वल्लभ के चरणारविंद,
मेरे तो आधार है श्री वल्लभ के चरणारविंद।
वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद,
वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद।
मेरो तो आधार है श्री वल्लभ के चरणारविंद,
मेरो तो आधार है वल्लभ के चरणारविंद।
वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद,
वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद।
सब सारन को सार है श्री वल्लभ के चरणारविंद,
सब सारन के सार है श्री वल्लभ के चरणारविंद।
श्री वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद,
श्री वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद।
मैं गाऊं वारंवार श्री वल्लभ के चरणारविंद,
मैं तो गाऊं वारंवार श्री वल्लभ के चरणारविंद।
वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद,
श्री वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद।
मेरे मस्तक को श्रृंगार है श्री वल्लभ के चरणारविंद,
मेरे मस्तक को श्रृंगार है श्री वल्लभ के चरणारविंद।
श्री वल्लभ के चरणारविंद, विठ्ठल के चरणारविंद,
श्री वल्लभ के चरणारविंद, श्री विठ्ठल के चरणारविंद।
मेरो तो आधार है श्री वल्लभ के चरणारविंद।
मेरो तो आधार है श्री वल्लभ के चरणारविंद।
શ્રી વલ્લભાધીશ
धीश की जय, नाथ की जय।
શ્રી ગોવર્ધન પરમ શ્રદ્ધેય શ્રી બાલકૃષ્ણલાલજી મહારાજ શ્રી કાકાજી અને પ્રિયાંક બાબા મહોદય શ્રી બંને કૃપા કરી આપણે આ દિવ્ય અને અલૌકિક કથામાં બિરાજમાન થયા છે. આજે જે રામ જન્મભૂમિમાં ભગવાન રામની પ્રતિષ્ઠા કરવામાં આવી અને મહામહોત્સવ આપણે કથાના અંતમાં ઉજવવાના છીએ. પ્રત્યેકના હૃદયમાં જે આનંદ અને ઉલ્લાસ જાગ્યો એને દીવા રૂપે, પ્રતીક રૂપે એક સમૂહ આરતીનું ભવ્ય આયોજન આપના સાનિધ્યમાં આપણે કરીશું. તો એ પણ કથાના વિરામમાં આપણે આનંદ લઈશું. આઈએ પુનઃ કથા કી ઓર આગે બઢે. વ્યાસજી સમાધિમાં વિરાજમાન થયા અને ભાગવતના દિવ્ય પ્રસંગો વ્યાસજીના નેત્રોની સામે પ્રગટ થવા લાગ્યા. મહાભારતના રણસંગ્રામનો વિરામ થયો છે અને આખું કુરુક્ષેત્રનું મેદાન વિશાળ સ્મશાન ઘાટ બની ચૂક્યું. કોઈના કપાયેલા ધડ, કોઈના કપાયેલા મસ્તક, દુર્ગંધ આવી રહી છે શવોની. ગીધ અને સમડીઓ આકાશમાં ઉડતા ઉડતા મળદાઓના શરીરમાંથી માંસના લોંદાઓ ખેંચી ખેંચી આકાશમાં ઉડી રહ્યા છે. દૂર દૂરથી સ્ત્રીઓના રડવાના અવાજ સંભળાય છે, બાળકોની કિકિયારીઓ સંભળાય છે અને મળદાઓના ઢગલામાં અશ્વત્થામા કોઈને શોધી રહ્યો છે અને અશ્વત્થામા શોધી રહ્યો છે પોતાના મિત્ર દુર્યોધનને. એટલામાં દૂરથી અવાજ સંભળાયો, મિત્ર! અને અશ્વત્થામાના કાન ઊંચા થઈ ગયા. આ તો દુર્યોધનનો અવાજ છે, દુર્યોધન જીવિત છે. અને દિશા તરફ ભાગતો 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 અશ્વત્થામા આવ્યો. જુએ તો જેની ગંગા જંઘાઓ ઉપર ગદાઓના પ્રહાર કરી ધ્વસ્ત કરી નાખેલી જંઘાઓ, લોહીના ખાબોચિયામાં અંતિમ શ્વાસો ગણતો દુર્યોધન તડપી રહ્યો છે. કારણ કે દુર્યોધનને એવું વરદાન છે કે કોઈ એક વાત એવી સાંભળે કે એ સાંભળીને હર્ષ થાય અને તુરંત એ જ વાતથી શોક થાય ત્યારે જ એનું મૃત્યુ થાય. એવું વરદાન છે. એક સાથે આ બંને લાગણીનો અનુભવ થવો જોઈએ. જ્યાં અશ્વત્થામાને જોયો, દુર્યોધનની આંખમાં ચમક આવી ગઈ. મિત્ર, અરે તારી આવી દુર્દશા કોણે કરી? દુર્યોધન કહેવા લાગ્યો, હમણાં એ બધી વાતનો સમય નથી મિત્ર, મારી પાસે સમય બહુ ઓછો છે, મારી અંતિમ ઈચ્છા પૂરી કર.
હાથમાં હાથ મૂકીને અશ્વત્થામા વચન આપે છે, વચન આપું છું, તારી અંતિમ ઈચ્છા પૂરી કરીશ. બતાવ શું છે તારી ઈચ્છા? અને ત્યારે દુર્યોધન મરતા પહેલા કહે છે, અશ્વત્થામા, મારી અંતિમ ઈચ્છા એ છે કે મરતા પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક જોવા માંગુ છું. દુષ્ટની ઈચ્છાઓ પણ દુષ્ટ હોય. અને અશ્વત્થામા હાથમાં હાથ મૂકીને વચન આપે છે, તને વચન આપું છું, કાલે સૂરજનું પહેલું કિરણ નીકળે એ પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લાવી તારા ચરણોમાં ફેંકીશ. અશ્વત્થામા અષ્ટ ચિરંજીવીઓમાં જેનું સ્મરણ કરાય છે. આજે પણ વલ્લભકુલનો જન્મદિવસ હોય તો માર્કંડે પૂજા થાય, અને માર્કંડે પૂજામાં અષ્ટ ચિરંજીવીનું પૂજન થાય. એ અષ્ટ ચિરંજીવીમાં અશ્વત્થામાનું પણ પૂજન થાય છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાસ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવીન, અને આઠમા માર્કંડે ઋષિ. આ આઠે ચિરંજીવી કહેવાય, એનું પૂજન કરાય. તો પછી અશ્વત્થામાની બુદ્ધિ આવી કેમ થઈ? મહાપ્રભુજીએ કારણ બતાવ્યું. કારણ અશ્વત્થામાએ દુર્યોધનનું અન્ન ખાધું છે. એટલે જ આપણે ત્યાં કહેવાય કે ગમે ત્યારે ગમે ત્યાં ગમે તેનું ખાવાથી બુદ્ધિ બગડે છે. દરેક ધર્મમાં અન્નની શુદ્ધિ ઉપર વિશેષ મહત્વ અને ભાર અપાય છે. આપવું ગમે તેને, પણ લેવું ગમે તેનું નહીં. જો તમે દાન આપો, ભોજન કરાવો, ગમે તેને આપો, કદાચ એ પાત્ર ન હોય ને કદાચ દુરુપયોગ કરતો હોય છતાં લઈ જાય તો વાંધો નથી. આપતા પહેલા સો વાર વિચારજો, પણ લેતા પહેલા હજાર વાર વિચારજો. ગમે તેનું લેવું તો ક્યારેય નહીં. આપણે ત્યાં તો એમ કહ્યું છે, મન મિલે ઈષ્ટ મિલે મિલે ભજન રસ રીત, તાહી કે સંગ કીજીએ ખાન પાન ઓર પ્રીત. આટલી વસ્તુ હોય તો ભોજન થાય. અને અહીંયા અશ્વત્થામા વચન આપે છે, સામી છાતીએ લડવાની તાકાત હવે અશ્વત્થામાની નથી. વિચાર કરે કે શું કરું? રાત્રિનો સમય હોય, પાંચે પાંડવો સૂતા હોય, એ સમયે છાનો માનો છાવણીમાં પ્રવેશ કરું અને પાંચે પાંડવોના શિરચ્છેદ કરી નાખું. વિચાર કર્યો, નક્કી કર્યું, આજે જ રાતના એ કાર્ય કરું. ભગવાન જાણી ગયા. ભગવાને પાંચે પાંડવોને કહ્યું કે મારે તમારી જોડે મંત્રણા કરવી છે, ચાલો મારી સાથે. અને પ્રભુ પાંચેને પોતાની સાથે લઈ ગયા. પાંચે પાંડવોના પાંચ પુત્રો હતા, એમણે ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. પ્રભુ એમને પણ કહ્યું તમે ચાલો મારી સાથે, અને એ માન્યા નહીં અને ગયા નહીં. અને ગયા નહીં એટલા માટે જ્યાં પાંડવો સૂતા હતા એ જ જગ્યાએ પાંચે પાંડવોના યુવાન પુત્રો સૂતા છે.
રાત્રિના સમયે ખુલ્લું ખડગ લઈ અશ્વત્થામા પ્રવેશ કરે છે છાવણીમાં. અંધારાનો સમય છે, કાંઈ દેખાય એમ છે નહીં. એને થયું પાંચે પાંડવો સૂતા છે, અને સૂતેલા પાંચે પાંડવોને સમજી પાંચે પાંડવોના યુવાન પુત્રોના શિરચ્છેદ કર્યા, પોટલામાં બાંધ્યા, લઈને દોડ્યો અશ્વત્થામા. ભાગતો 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 અશ્વત્થામા સૂરજનું પહેલું કિરણ નીકળવાની તૈયારી છે અને પહોંચ્યો છે દુર્યોધન પાસે. દુર્યોધનને કહેવા લાગ્યો, મિત્ર, મેં મારું વચન નિભાવ્યું છે, પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લઈને આવ્યો છું. દુર્યોધનની આંખમાં આવી ચમક, બતાવો, મનમાં પ્રસન્નતા થઈ, જલ્દી મને બતાવો, મારી પાસે સમય ઓછો છે. અને જ્યાં પોટલામાંથી પાંચે મસ્તકો ફેંક્યા, દુર્યોધન પ્રલાપ કરવા લાગ્યો, અરે મિત્ર, તે આ શું કર્યું? આ પાંડવો નથી, આ તો પાંડવોના પુત્રો છે. એમણે મારું શું બગાડ્યું હતું? તે તો અમારી પાછળ અમારું કોઈ તર્પણ કરનારું ન રહેવા દીધું, અમારી પાછળ અમારું કોઈ શ્રાદ્ધ કરનારું ન રહેવા દીધું. પ્રલાપ કરતા કરતા દુર્યોધને પ્રાણોના ત્યાગ કર્યા. કારણ કે પાંડવોના મસ્તક લાવ્યા એ સાંભળીને હર્ષ થયો, અને જ્યાં પાંડવોના પુત્રના દર્શન કર્યા અને એને શોક થયો. હર્ષ અને શોક બંનેનો અનુભવ થયો અને ત્યાં એના પ્રાણોના ત્યાગ થઈ ગયા.